શિવ શિવ શંભો મહાદેવ શંભો મહાદેવ શંભો મહાદેવ શંભો. ઓમ નમઃ શિવાય. ઓમ ઉમા મહેશ્વરાય નમઃ. નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. મહાદેવ શિવશંકરના શિવલિંગ સ્વરૂપે પ્રાગટ્ય થવાની આ તિથિ એ મહાશિવરાત્રિ. પાર્વતી અને મહાદેવ શિવશંકરના વિવાહની તિથિ એ જ મહાશિવરાત્રિ. જીવમાંથી શિવ અને શિવમાંથી શિવોહમ થવાની યાત્રા એ જ મહાશિવરાત્રિ. સનાતન જીવન કલાની સૌથી મોટી સર્વોચ્ચ તિથિ એ જ મહાશિવરાત્રિ. શિવ બનવાના સંસ્કાર ગ્રહણ કરવાની નેમ લેવાની તિથિ એ જ મહાશિવરાત્રિ. સ્થિતપ્રજ્ઞ અને સમભાવ રાખીને સુખમાં, દુઃખમાં, તડકામાં, છાયામાં સમભાવ રાખીને પોતાના જીવનને શિવ જેવા સંસ્કારોથી સિંચી શિવમય બનવાની તિથિ એ જ મહાશિવરાત્રિ. શિવ અને શક્તિના સ્વરૂપને સમજી પોતાના જીવનમાં પણ શિવ શક્તિના સંસ્કારોને ઉતારીને પોતાના જીવનને અને પોતાની આસપાસના જીવ સમાજને ઉન્નત બનાવવાની તિથિ એ જ મહાશિવરાત્રિ. ઓમ નમઃ શિવાયના જપ મંત્ર કરવાની સંકલ્પ વિધિ એ જ મહાશિવરાત્રિ. મહામૃત્યુંજય મંત્રના જપ મંત્રને જપી જપીને મોક્ષ મેળવવાની મનોકામના એ જ મહાશિવરાત્રિ. સદાશિવ મહાદેવ શિવશંકર જેવા બની આ જગત કલ્યાણ ખાતર પોતાના જીવનને શાંત, સહજ અને સરળ બનાવવાનો સંકલ્પ લેવો એ જ મહાશિવરાત્રિ. તો આ મહાશિવરાત્રિ એ મહાદેવ શિવશંકરના આ સનાતનની વ્યાખ્યાના અને આપણા અસ્તિત્વના પર્વને ઉજવવાનો દિવસ છે. આનાથી મોટો પર્વ અને આનાથી મોટી તિથિ ના હોઈ શકે. એટલે જ મહાશિવરાત્રિ એ સનાતની સભ્યતાનો સર્વોચ્ચ સૌથી મોટો તહેવાર છે. બીજા તહેવારોને આપણે જ્યારે વિદેશી સંસ્કૃતિની આંધળી દોટમાં આપણે વિદેશીઓની જેમ ઉજવવા લાગ્યા છીએ, ભક્ત પ્રહલાદ અને વિષ્ણુ અવતાર નરસિંહ ભગવાનના અવતારની કથા, હોલિકા દહન અને ધૂળેટીના પર્વને આપણે જ્યારે આજના આધુનિક બીભત્સ પ્રથા પ્રમાણે જ્યારે રેઇન ડાન્સ અને અભદ્ર ગીત સંગીતના વાતાવરણ સર્જીને ઉજવી રહ્યા છીએ, ત્યારે આપણે એ ભૂલી રહ્યા છીએ કે આ સનાતની સભ્યતા એના મહાન પર્વો તો મહાશિવરાત્રિ, રામનવમી અને જન્માષ્ટમી છે, નવરાત્રિ છે, જેમાં આદ્યાશક્તિના ગરબા ગાઈને અખંડ પૂજા કરીને ઉજવાય. આ તહેવારો, આ પર્વો આપણા જીવનને, આપણી સભ્યતાને ઓળખવાની, આપણા પૂર્વજોએ દીધેલી ધરોહરને આપણે સમજીને આપણા જીવનમાં ઉતારવાની ક્ષણો છે. એને આપણે માનભેર ઉજવીએ અને જેવી રીતે આપણને આપણા પૂર્વજોએ આપણા વારસામાં આપેલી છે એવી રીતે ઉજવીએ. તો મિત્રો, આ મહાશિવ શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આપણે સંકલ્પ લઈએ કે આપણે સનાતનના તહેવારોને, ઉત્સવોને ખૂબ જ ધામધૂમથી જે રીતે આપણા પૂર્વ પૂર્વજો ઉજવતા હતા એ જ રીતે ઉજવીએ, નહીં કે આજે આપણે જે વિદેશી સંસ્કૃતિની આંધળી દોટમાં અનુકરણ કરી કરીને જે રીતે આપણા ઉત્સવોને સ્વરૂપો આપ્યા છે એ રીતે ન ઉજવીએ. સનાતની સભ્યતાને ઓળખીએ, આપણા મૂળ તરફ પાછા વળીએ અને મહાશિવરાત્રિના મહાપર્વના દિવસે આપણે મહાદેવ શિવશંકરના સંસ્કારોને આપણા જીવનમાં ઉતારીએ. મિત્રો, તમને મારી આ storytelling સ્ટાઇલ ગમી હોય, મારા વ્યાખ્યાન ગમ્યા હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. કમેન્ટ બોક્સમાં તમારા અનુભવો જણાવશો. કંઈ નહીં તો ૐનમઃશિવાય અને જગદંબ અવશ્ય લખજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જગદંબ.